હાલો ભાઈઓ, આજ અમે અમારા છોકરાને આંગણવાડીએ લેવા માટે આવ્યા છીએ, તો અંદર શું કરે છે આપણે જરીક જોઈ લઈએ.
મારે હથવારો થાય. હું એકલી જાઉં ને એટલે આપણે મા દીકરો રહો.
એલા તું એકલો જ રહ્યો?
હો, એટલા રમકડામાં એકલો જ.
એને રમવાની મજા આવે એટલે યાદ ન આવે ઘરની.
ના, એ પૂછે નહીં રમતો હોય તો.
એટલા ભલ્લા પછી એમાં નાઈ પછી આવું.
એ ભરવા નથી, હું ભર લે ભલે પડ્યા તું એટલા ભર લે તો તારે ત્રણ વાગી જાય.
હાલ હાલ હાલ, હવે હાલ આપણે
વાગી જશે
હે,
એટલે બે કર્યા.
બેગ તો લઈ લે.
પછી મોબાઈલ ખીચામાંથી મૂકી દે, પછી કાલે રમવા જવો ને.
હે, મોબાઈલ
મારા બધા છોકરા હોય એ
મોબાઈલ છે.
મોબાઈલ મોબાઈલ ક્યાં?
પણ તું મારો મોબાઈલ તો મૂકતો જા, પછી હું ફોન કરીશ એમાંથી.
ટીચર નો મોબાઈલ. શિવ શિવ, ઓય, આ ટીચર નો મોબાઈલ તો મૂકી દે, આપણે નવો લઈ લઈશું.
તારા ખીચામાં મોબાઈલ છે એ તો મૂકતો જા. એ ખબર ભૂલી ગયો, એને કાંઈ વસ્તુ વસ્તુ કોઈ નહીં મળે કાંઈ.
હા,
એટલે તો
પાછો કા મારે તને ફોન કરવો પડશે ને કે હાલ ભાઈ.
માવા લઈ દે તો મારા પપ્પા એવું લઈ દે છે.
હે, લઈ જશે તો બે લઈ લેજે, એટલે એક મારે.
હા હા, બે લઈ દે પપ્પા. પપ્પા, એના એમાં ફોન કરીશ. હા, નવો ફોન એમાં છે ને, એમાં
શું કરીશ તું? બૂટ બૂટ તો પહેર લે તારા.
એમાં વાત કરવાનું કા
કેમાં વાત કરવાની?
ઓલા નવા ફોનમાં.
નવા ફોનમાં વાત કરવાની.
હા
હા,
પપ્પા, શું છે?
શું છે?
આ
શું કહેવાય એને? એને કહેવાય ડોસી.
એનો દોસ્ત, એના કાકડા પેન્સિલ વાળી દોસ્ત કહેવાય.
હે
ઓલી છે ને આવી લાલ કલરની દોસ્ત નથી, એ આવી છે, એ છે દોસ્તી છે.
હા હા, એવું એવું સરસ. ચાલો ભાઈઓ, હવે અમે ઘરે જઈ રહ્યા છીએ. અમારા જુવાનને લઈ લીધો આંગણવાડીએથી. અમારા જુવાનને આજ લેવામાં ભાઈઓ થોડુંક મોડું થઈ ગયું, તે બધા છોકરા વહી ગયા ને આ ભાઈ સેલો એકલો વહીદો તો હવે. હે
પપ્પા, એમને તો મને કમાલ કરી દિયા.
હા, ઓ ભાઈઓ, હવે અમારા જુવાનને અમે ઘરે આવી ગયા છીએ. તો શું તાર ડોક્ટર ઉતાર લે ઘરે.
આ તો
શું કરવું છે? શું કરે?
આ તો બદલાવા દો પછી આવ.
જો ભાઈઓ, ઘરે આવીને કપડાં બદલાવા પડે એવું અમારા જુવાન કપડાં બદલાવા પડે, નકર શું થાય
હા, પાપ લાગે.
ભાઈઓ? પાપ લાગે. જો તો ભાઈઓ, એનું દફતર અને એની બોટલ આપણે ઉતાર લેવી છે. તો રેડી, હવે અમારા ઘરે કમ્પ્લીટ ભાઈઓ.